ધી આરાધના સહકારી મંડળી લિમિટેડ પેટલાદ શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પેટલાદ દાવલપુરા રોડ ઉપર જેએસકે કોમ્પ્લેક્સમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ધી આરાધના મંડળી લિમિટેડ પેટલાદ સંસ્થા દ્વારા દૈનિક બચત યોજના, ઇનામી બચત યોજના, માસિક થાપણ બચત યોજના, ગોલ્ડ લોન સો દિવસ અને આરાધના મેમ્બર લોન જેવી સુવિધાઓ સંસ્થા દ્વારા મળશે. જ્યારે પેટલાદ શાખામાં મેનેજર તરીકે મગનભાઈ ઠાકોરભાઈની નિમણૂક કરવામાં આવી છે, જેમાં અજીતભાઈ ચાવડા ચેરમેન શ્રી, નવરીતભાઈ ઝાલા, અરવિંદભાઈ પરમાર, માનકુવરબા સિસોદિયા, નીલમબેન ચંદ્રકાંતભાઈ પરમાર તેમજ ગામના વડીલો તથા મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
મગનભાઈ, મારું નામ મગનભાઈ ઠાકોર છે. આજ રોજ પેટલાદ મુકામે ધી આરાધના બચત સહકારી મંડળીની બસો એકોતેરમી શાખાનું ઓપનિંગ થયેલ છે, જેમાં મારી બ્રાન્ચ મેનેજર તરીકે નિમણૂક થયેલ છે. એમાં આપ સૌ પ્રસંગે હાજર રહ્યા તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
અજીત ચાવડા અને પેટલાદના દાવલપુરા ગામની અંદર આજે ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડની બસો ને એકોતેરમી શાખાનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે, ત્યારે આ શાખાની અંદર માસિક થાપણ બચત યોજના, ફિક્સ ડિપોઝિટ અને દીકરા દીકરીના જે ફ્યુચર્સ માટે જે પ્લાન કરવામાં આવેલો છે કે દીકરી વાલનો દરિયો અને દીકરો મારો કુળનો દીપક, આ ત્રણ સ્કીમો અને એફડીને આ બધું અહીંયા આવતીકાલથી સ્ટાર્ટ થઈ જશે.
જે આરાધના બચત સહકારી મંડળી સાહેબ કેટલા વર્ષોથી ચાલે છે?
ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ ત્રેવીસ નવ ઓગણીસો ચોરાણુંની અંદર એની સ્થાપના થયેલી છે અને આ ત્રેવીસ નવે ત્રીસ વર્ષ પૂરા થશે ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડના.
તમે વધારે ને વધારે પબ્લિકની અંદર ઉતરો છો તો તમારો આશય શું છે?
હમ ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડનો આશય છે કે નાનામાં નાનો માણસ પોતાની આર્થિક જે તકલીફો છે એનું સોર્ટ આઉટ સમાધાન એને ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડમાંથી મળે અને નાનામાં નાનો માણસ ધી આરાધના બચત સહકારી મંડળી લિમિટેડની અંદર પોતાનું માસિક થાપણ બચત યોજના કે એફડી કે કોઈ બી નાની મોટી સ્કીમમાં લાભ લે અને એ આર્થિક રીતે એને જે બી મદદ થઈ શકે આરાધના બચત સહકારી મંડળી લિમિટેડ કરવા માટે તત્પર છે.
આની અંદર સાહેબ કેટલી સેવાઓ પૂરી પાડશો તમે?
આની અંદર માસિક થાપણ બચત યોજના છે, એફડીની સુવિધાઓ છે, ઇન્સ્યોરન્સની સુવિધાઓ છે અને વગેરે. એ આરાધના બચત સહકારી મંડળીની અંદર આપણે ઘરે ઘરે જઈને સેવા પૂરી પાડે એ માટે એડવાઇઝરની નિમણૂક કરેલી છે કે કોઈ પણ માણસ ઓફિસ આવીને હપ્તો ભરી નથી શકતો તો એડવાઇઝર એના ઘરે જઈને એને જે બી સ્કીમ પ્રમાણે જે બી ગિફ્ટ આપવામાં આવતી હશે એ ગિફ્ટ આપશે અને દર મહિને એના માસિક થાપણ બચત યોજનાનું હપ્તાનું કલેક્શન બી એડવાઇઝર ઘરે જઈને લઈ શકે છે.